દરેક વ્યક્તિના મનમાં આ સવાલ થવો જોઈએ કે કોળી સહિત ઓબીસી અને એસસીની સમાજમાં 90% લોકોની હાલત સાવ કંગાળ અને લાચાર કેમ છે? આપણો સમાજ સામાજિક, શૈક્ષણિક અને રાજકીય રીતે કેમ પાછળ રહી ગયો છે તે વિચારો. આ વાત ફક્ત Koli OBC, SC, ST સમાજ માટે છે, સવર્ણોને માટે આ વાત નથી, તેની નોંધ લેવી. ચાલો આપણે સૌ સાથે મળીને તેના જવાબ શોધવાના પ્રયાસ કરીએ. આવકની 40% રકમ કોઈ ફાયદા વગર ડર અને વહેમના કારણે અંધશ્રદ્ધા પર વેડફી નાખે. માંડવામાં, ધૂણવામાં પોતે તો બરબાદ થાય, સાથે સગા સંબંધીને પણ શરમે આવવું પડે એટલે તેને પણ બરબાદ કરે. થોડાક રૂપિયા આવી જાય એટલે કથામાં, પારાયણમાં વાપરીને વટ દેખાડવાની ચળ ઊભી થાય. એક સર્વેમાં જોવા મળ્યું છે કે કથા પારાયણમાં સૌથી વધુ ફાયદો કથાકારોને થાય છે. એક કથા કરે એટલે આખા વરસની કમાણી કરી લે છે. કથા કે સપ્તાહ પારાયણ કરવાનારને ફાયદો થશે કે નહીં તે કોઈ જાણતું નથી. કથાકારો તો લાલચ આપશે કે કથા કરવાથી 7 પેઢીના પિતૃઓ તૃપ્ત થઈ જશે. આપણા રૂપિયે કથાકારો કરોડોપતિ બની ગયા છે. વિદેશમાં આપણા રૂપિયાથી ગોરી મેમ સાથે ફરતા જોવા મળે છે. આખ્યાન, ભવાયા, નટિયું બનવામાં આખ્યાન રમવાવાળાના છોકરા કોઈ સરકારી નોકરીમાં નહીં જોવા મળે કે આખ્યાન રમવાવાળાના છોકરા કરોડોપતિ નહીં જોવા મળે. આખ્યાન રમવાવાળા કેટલાય બાયલા બની ગયા છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવામાં ધર્મના નામે ધંધો કરવાવાળાના આવા ડાયલોગ જોવા મળશે. એક વાર, બે વાર અને ત્રણ હાલો જાય છે માં આવું ખાસ કરીને પહેલા બહુ થતું, અત્યારે ક્યાંક ક્યાંક જોવા મળશે. કારણ વગરના મઢમંદિર શણગારમાં ઘરના ઠેકાણા ના હોય, પરંતુ મઢ માટે આઠમના નિવેદ માટે તો ગમે તે કરવા તૈયાર થાય. પોતાને ડિગ્રી ધારી ભણેલા માનતા મિત્રો પણ આમાં ફસાયેલા જોવા મળે છે. બિનજરૂરી જીર્ણોદ્ધાર અને પાટોત્સવોમાં 2-4 વર્ષ થાય એટલે આવા કાર્યક્રમ કરે એટલે અમુક લોકોનો ધંધો ચાલ્યા કરે. દોરા ધાગા, જોણ જોવા, ઓતારમાં માનસિક રોગના ડોક્ટર કહે છે કે જે ધૂણતા હોય તે ઢોંગી, ધુતારા હોય છે કે પછી માનસિક રીતે મંદ બુદ્ધિના બીમાર વ્યક્તિ હોય છે. માતાજી કોઈને આવતા નથી. ગાયના નામે ફંડફાળામાં અમુક લોકોને ગાયના નામે મતવોટ મળે છે એટલે આવા સંગઠનો બનાવીને ધર્મના નામે ધંધો કરતા જોવા મળશે. ઘરે ગાય નહીં પાળે.
પોથીયાત્રામાં કે હોમહવનમાં વર્ષોથી બ્રાહ્મણ પંડિતો એ મનમાં ઠસાવી દીધું છે કે કથાની પોથી ઘરે લઈ જવાથી ખૂબ પુણ્ય મળે, તેની સાબિતી માંગો તો તમને ધર્મ વિરોધી પાકિસ્તાની કહેશે. વિવિધ વાર તહેવાર અને ઉત્સવોના યાત્રાના આયોજનમાં દશામાના તહેવારમાં આપણો Koli OBC SC ST સમાજ બરબાદ થતો જોવા મળશે. દશામામાં બરબાદ થવાના બાકી રહી ગયા હોય તે ગણેશ ઉત્સવ કે રામદેવ પીરના ઉત્સવમાં બરબાદ થઈને ખુશ થશે. ભલે દશામા કે ગણપતિ દર વર્ષે કેટલાયના જીવ લઈ લે છે, છતાં સમજતા નથી આપણા લોકો. 20% આવક કુરિવાજમાં જન્મથી મરણ સુધીના કર્મકાંડ, ખોટા રિવાજો જેને આપણે કુરિવાજો કહી શકીએ. આપણા ઘરે સારો કે નબળો પ્રસંગ આવે એટલે ભણેલા કે અભણ પહેલા ગોર બ્રાહ્મણને બોલાવે, તે મુહૂર્ત કાઢી આપે, પછી ગાડી આગળ હાલે. વેવિશાળ, લગ્ન, શ્રીમંત, બાળકના કર, નવું મકાન આપણે મહેનત કરીને બનાવીએ, પરંતુ તેમાં દાખલ થવા બ્રાહ્મણ હવન કરે, બ્રાહ્મણની મંજૂરી મળે પછી નવા મકાનમાં દાખલ થવાનું. આ આપણી નબળાઈ કહેવાય કે નહીં તમે વિચારો. ભવ્યથી ભવ્ય લગ્નનો મોહ પછેડી પ્રમાણે સોડ તાણવાને બદલે કેવું કેવું કરતા હોઈએ છીએ તે વિચારજો. આપણા બાળકો, મોટી ઉંમરના વડીલો, ગર્ભવતી મહિલાઓને ડીજેથી ખૂબ નુકસાન થાય છે, છતાં ડીજે વિનાના ચાલે તેવી મૂર્ખાઈ આપણા સમાજમાં જોવા મળતી હશે, તેમે તપાસ કરજો. 12 12 દિવસ સુધી મરણ પાછળ કામકાજ કર્યા વગર બેઠું રહેવું, એને ખાય પીને મોજ કરવી. ખર્ચાળ સીમંત વિધિ કરે પછી ડિલિવરી આવે ત્યારે રૂપિયા ઉછીના લેવા પડે. મરણ પાછળ બિનજરૂરી દાડો, સજા પાથરવી તે બિલકુલ ખોટું છે, છતાં ભણેલા કે અભણ સમજતા નથી. ભવ્ય સગાઈ, સગાઈમાં લગ્નની જેટલો ખર્ચ કરી નાખે વટ પાડવા માટે. તેડવા આવે ત્યારે પણ ગજા બહારના ખર્ચા કરે. આણું, જેવડાના આણામાં પછેડી ટૂંકી પડે તેવા ખર્ચા કરે. નક્કી જ હોય છતાં ઢગલા બંધ લોકો છોકરા છોકરીને જોવા આવે. આ બધું મફતમાં ના થાય, ખૂબ ખર્ચા કરવા પડે. ગામમાં કે સમાજમાં કે કુટુંબમાં ફાલતુ મોભો પાડવામાં. 20% આવક વ્યસન પાછળ. દારૂ, તમાકુ, બીડી, ગુટકા, માવા અને અમુકને જુગારની ટેવ પડી ગઈ હોય તો તેમાં તો ગમે તેટલા રૂપિયા હોય તો ઓછા પડે. અમુકને પ્લેન ઉડાડવાની ટેવ પડી છે.
10% ફાલતુ ખર્ચ પાછળ, મોબાઈલ પાછળ, ગાડીઓ કે વાહનો પાછળ, ટીવીમાં, અન્ય મોજ શોખમાં, પતંગ, ફટાકડા, પિચકારી વગેરેમાં. અને હવે વધેલી 10% આવક ઘર માટે રહે. પછી કહે કે છોકરાની ફી ભરવા પૈસા નથી. રોજ તમારા માતાપિતાને પગે લાગો અને આદર કરો, એટલું બધું આવી જાય. બીજા ઢોંગ ધતીગ કરવાની કોઈ જરૂર નથી. સો વાતની એક વાત કે દરેક સમાજમાં ડાયરામાં રૂપિયા ઉડાવવાવાળા, મંદિર બાંધવાવાળા, ગૌશાળા કરવાવાળા, કથા કરાવવાવાળા, જાત્રા કરાવવાવાળા ખૂબ છે, પણ લાઇબ્રેરી બનાવવાવાળા, આપણા સમાજના હોશિયાર વિદ્યાર્થીઓની સ્કૂલની ફી ભરવાવાળા, ગરીબ જ્ઞાતિના બાળકો માટે પુસ્તકો લઈ આપવાવાળા, દવાખાના સારવાર કરાવી આપવાવાળા કે પોતાના બંધારણીય હક અધિકાર માટે આંદોલન કરવાવાળા ક્યાંય નથી. અંધશ્રદ્ધા અને અંધભક્તિ છોડો. બ્રાહ્મણ, વાણિયા, ક્ષત્રિય, કણબી લોકો પાસે ખૂબ રૂપિયા છે એટલે આવા પ્રસંગો તે કરે તો તેમને વાંધો નહીં આવે, એટલે તે લોકો ભલે આવું કરે, આપણને કોઈ વાંધો નથી. તેમને જે કરવું હોય તે તેમને મુબારક. આપણી આ વાત ફક્ત અને ફક્ત આપણા કોળી સહિત ઓબીસી એસસી એસટી સમાજ માટે છે. મતલબ કે જે સમાજ પછાત વર્ગોમાં આવે છે તેમના માટે આ વાત વિચાર છે. તમે બરાબર વિચારજો, ચિંતન કરજો, પછી યોગ્ય લાગે તો માનજો. કારણ કે અમુક લોકો ધર્મનો ઠેકો લઈને ફરતા હોય, જેમણે હિન્દુ ધર્મના શાસ્ત્રો વાંચ્યા નથી, તેવા અંધભક્તોની લાગણી દુભાવા માંડે છે. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં કોળી ઓબીસી એસસી એસટી જે પોતાને હિન્દુ માને છે માટે ખૂબ ખરાબ લખેલ છે. આપણાથી સહન ના થઈ શકે તેટલું ખરાબ લખેલ છે. હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ ફક્ત બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, શૂદ્રો માટે નીચ, નાલાયક, હલકા વર્ણના, અધમ જાતિના, અધિકાર વંચિત નીચી જાતિના છે તેવું લખેલ છે. શૂદ્રો એ હિન્દુ ધર્મ ગ્રંથો વાંચ્યા જ નથી એટલે સવાયા સવર્ણ થઈને દોડતા જોવા મળશે. એક રાજકીય પક્ષને ખબર છે કે ધર્મના નામે માણસને સદીઓ સુધી ગુલામ બનાવી શકાય છે અને ધર્મના નામે આ ગુલામ કોળી ઓબીસી એસસી એસટી લોકો આપણા પક્ષને મત આપતા રહેશે, એટલે તે રાજકીય પક્ષના સાથી હજારો સંગઠનો કોળી ઓબીસી એસસી એસટી સમાજને સતત હિન્દુ ધર્મનું અફીણ પીવરાવી રાખે છે.
સરકાર પણ મંદિરો બનાવવા ખર્ચા કરશે અને શાળાઓ બંધ કરાવશે, જેથી નવા નવા અંધભક્તો પેદા થતા રહે. આપણા રાજકીય પ્રતિનિધિઓ આવી વાત નહીં કરે. તે ખુદ માનસિક રીતે ગુલામ હોય તે બીજાને શું કહી શકે તે સમજી શકાશે. આમાંથી બચવું હોય તો ઉપાય છે. આ રહ્યા ઉપાય. કાયદો, સંવિધાન અને અધિકાર વિશે જાગૃત બનો. કોળી ઓબીસી એસસી એસટીને ડોક્ટર બાબા સાહેબે બંધારણમાં હક અને અધિકાર આપ્યા છે તે આજ સુધી નથી મળ્યા, પરંતુ આપણા લોકો પોતાના હક અધિકારની ચિંતા કરવાને બદલે જે હિન્દુ ધર્મ તેમને ગુલામ કહે છે તેનો ઠેકો લઈને મનુવાદી બ્રાહ્મણવાદી રાજકીય પક્ષની ગુલામી કરતા જોવા મળશે. જાતિ આધારતી વસ્તી ગણતરી, મંડલ પંચનો પૂરો અમલ, ઓબીસીને વસ્તીના પ્રમાણ આરક્ષણ, દરેકને એક સમાન અને ફ્રી શિક્ષણ, શાસન પ્રશાસનમાં દરેક જગ્યા એ વસ્તી મુજબ ભાગીદારી. આવી વાત ધાર્મિક લોકોને ખબર નથી. આપણી બરબાદી માટે આપણે ખુદ જવાબદાર છીએ. ડોક્ટર બાબા સાહેબે આપણા સમાજને મત વોટનો અધિકાર ખુદ રાજા બનવા આપ્યો હતો, પરંતુ આપણે ખુદ શાસક બનવાને બદલે બ્રાહ્મણવાદીઓને શાસક બનાવીએ છીએ. પછી તેમની સરકાર પાસે ભીખ માંગતા શરમ પણ નથી આવતી. ધારણા કરીએ, રેલી કાઢીએ, આવેદનપત્ર આપીએ, પરંતુ તેની કોઈ અસર થતી નથી, કારણ કે માંગવાથી ભીખ મળે, હક અને અધિકાર ના મળે. બ્રાહ્મણ વાણિયાના રાજકીય પક્ષોને સમર્થન આપવાનું બંધ કરીએ. આપણા કોળી ઓબીસી એસસી એસટીના રાજકીય પક્ષોને સમર્થન આપો, ખુદ શાસક બનો તો આપણી બધી સમસ્યાઓ દૂર કરવાના ખુલ્લા થઈ જશે. બ્રાહ્મણ પંડિતો એ બનાવેલ હિન્દુ ધર્મને બદલે આપણા મૂળ માનવ ધર્મ બૌદ્ધ ધર્મ મુજબ જીવન જીવવા 14 ઓક્ટોબર 1956ના રોજ ડોક્ટર બાબા સાહેબે આપલે 22 22 પ્રતિજ્ઞાનું પાલન કરો એટલે બધી સમસ્યા દૂર થશે. જય કોળી સમાજ, જય ઓબીસી સમાજ, જય એસસી સમાજ, જય એસટી સમાજ, જય ભીમ, જય સંવિધાન, જય વિજ્ઞાન, નમો બુદ્ધાય.